આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે ઓખાહરણમાં કડવા 16થી શરૂ કરીશું. શ્રી ગણેશાય નમઃ. કડવું 16મું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારજી, કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કઈ વિધિએ આવ્યા અસુરને ધામજી? ધામ આવ્યા અસુરને તેણે કામશા દેવના કર્યા. મને વિસ્તારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા? સુખદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યો મને સંદેશ ખોલું નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું કામજી. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામજી. કન્યા કહે દુઃખ કાં ધરો બાણાસુર આવશે પાતાળ, તેના પિતાના ચરણ પૂજવા નિત્ય જાય છે પાતાળ. ત્યારે મને પુત્રી કરીને સોંપજો, હું જઈશ એને ઘેર, સાંકડી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર. તેણે સમે પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને દેવે દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપો મુજને બાળ, કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાં, પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રૂંધ્યા ને રૂંધ્યા શ્વાસો શ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂર ભણી પ્રધાન, ખટમાસ પૂર્ણ તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. માંગ્ય કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્ય વર્તમાન જાણું ને ઉડી ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વળિયા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે તે કૌભાંડે પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પૃછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો એ ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. કડવું 17મું.
ભાદરવે જે રે હળોતરા, શત્રુ પાસે માંગે શીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ, તેના મા બાપ માંગે ભીખ. બાળો અગ્નિ બધું વન દેહે, છળ વડે પર્વત કોરાય. જો અબળા રૂઠી જે કરે, દેવથી નવ કળાય. મણિધર નારીને ઋષિકુળ, નદી નૃપને કમલા. એટલો અંત ન લીજીએ, જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી કોઈ એક જોજન, રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખબારી ને અટારી, તેનો કહેતા ન આવે પાર. મરકત મણિ મોતીએ જડ્યા, માહે પીરોજાના પાટ. હયશાળા ગજશાળા છે, હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસ ને વરસ ગયા, કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમતા, ઉલટ અંગ ન માય. 1.25 લાખ યોદ્ધા રખવાળે મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈને આવ્યો છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો લોચન. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન. શોણિતપુર પાટણ ભલું, રાયબાણાસુરનું નામ. ઓખા તેની પુત્રી કહીએ, કરતે ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાઠ. નાના વિધની રમત રમે, ઘડી એક હિંડોળ ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા, રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ઘમઘમ ઘૂઘરા ગાજે, ઘૂઘરડીનો ઘોર. નાના વિધનું ગાણું ગાતા મધુર નીકળે શોર. રમે જમે આનંદ કરે, પહેલા મંગલ ગાય રે. જોબનવંતી થઈ છે ઓખા, મંદિર માળિયા માય રે. કડવું 18મું. જોબન્યું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બની ઘડી ઘડે રે લોલ. તું તો સાંભળ સહિયર મારી બેનડી રે લોલ. મારો મૂર્ખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલતી ઓખા વળતી વાણી, સાંભળ બેનડી રે લોલ. મારો જાય કન્યા કાળ, વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દાડા ચાર રે લોલ. ટાણે રે મળશે પણ નાળે નહીં મળે રે લોલ. કડવું 19મું. 5 વર્ષની પુત્રી તે તો ગવરી રે કહેવાય. તેને કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહાવો રે વધાઈ. ગાંધર્વે વિવાહનું ફળ જેને વર્ષ થાય બે નવ. એમ કરતા વળી વચમાં આવી પડે કંઈ વાંક. મનુષ્ય વિવાહનું ફળ જેને અગિયારે આડો આંક. એમ કરતા વર્ષ જાઈને 12 પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય રે. કડવું 20મું. ચિત્રલેખા એણી પેર બોલી, સાંભળ સૈયર વાત. તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે તો છેદાય રાયના હાથ. તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત.
તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાં ચાલી જાય. તાત આપો આજ્ઞા એ તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ, બેસી રહો મંદિર માય. ઘેર આવે મહાદેવજી, પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા બોલ્યા પોતે તેણી વાર. ચિત્રલેખા સૈયર મારી, ઉપાય કરવો સાર. કડવું 21મું. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચુંદડી રે, ઓખા તારે બાય બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા 10-12 રે, ઓખા તારા શોભીતા શણગાર રે, ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. કડવું 22મું. હારે બેની તારે વિછુઆ કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. સેંથો ટીલડી રાખડી, નયને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર રે, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ રે, નહીં જોઉં વાટડી રે. કડવું 23મું. વરવરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળ મારી બહેનજી. સહિયર શું અણસારે દોહેલા કેમ લીજે, મારી બેન રે, દોષ કર્મને દીજે, વિષ ઘોળી ઘોળી પીજે. આજ મારે ભૂંડું જો બન્યું, મદ પૂરણ મારી કાયજી. પિતા તો પીછે નહીં, મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાય ને આવે, સહિયર મુજ સમાણીજી. હું અપરાધણ હરખે પીડાણી, આંખે ભરું નિત્ય પાણી રે. એ રે દુઃખે હું દુબળી, મને અન્ન ઉદક નવ ભાવેજી. આ રૂડી શૈયાએ સૂતા, નીંદ કઈ પેરે આવે રે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેનું અન્ન રે, ભરથાર વિના ભામિની એ તો દોહેલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંથ ગ્રહી રાખ્યો જી. હું અભાગણી પરણ્યા પિયુનો અધર રસ નવ ચાખ્યો રે. મરજાદા માટે માણસ કરે આંખનો અણસારો જી. સુખ તો મેં સ્વપ્ને ન દીઠું, વ્યર્થ ગયો જન્મારો જી.
સ્વામી કેરો સંગ નહીં શ્યામને, એથી બીજું શું નરસું જી. નવ રહી આશા પરણ્યા કેરી, મુજ જોબન જાય ઝરતું જી. બીજી વાત રૂચે નહીં મુજને, ભરથાર ભોગમાં મનજી. આહી પુરુષ આવે તો પરણું, નવ પૂછું જોશીને લગ્ન રે. વચન રસિક કહેતા તરુણી, બારે આવે લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે, તે રુદિયા ભીતર સાલે રે. સુખ દુઃખ કર્મે કર્યું છે, હું લેવાઈ મારે પાપે જી. બાંધો ગરી મારા કર્મે કરી, શૂળીએ ચડાવી બાપે રે. મલકતે મુખે મધુર વચને, મરજાદ નવ આણી જી. શાક પાક પિયુને નવ પીરસ્યા, આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીની, શું નીપજશે બેનીજી? ગોપાળનું ગમતું થાશે, મનડું મારું રહે નહીં રે. કડવું 24મું. ઓખાને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા મા બાપના છોરું, તે કેમ કરીએ કાળું કે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમ પાસે ન રહીએ જો, જઈ બાણાસુરને કહીએ જો. વાત બાણાસુરરાય જાણે જો, આપણા બેનો અંત આણે જો. મને મેલી ગયો તારી પાસે જો, તારો બાપ રહ્યો વિશ્વાસે જો. તુજમાં દિશે છે અપલક્ષણ જો, કોઈના કરવા ઈચ્છે છે દર્શન જો. બેની છોકર મત ન કીજે જો, તારા બાપ થકી તો બીજે જો. તને દેખું છું મદ માતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો, જોબનિયું સહુને હશે સૌને ગમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો, બહેની રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથે જો, કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો. તે તો મને આંખમાં ઘાલી જો, માથે છાણા થાપીને ચાલી જો. હું પ્રીછી દામનું કારણ જો, બેની હૈયામાં રાખજે ધારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો, વામણું ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ અલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અવનીએ સુવે જો, માતા ઉમિયાને આરાધે જો. થયું પૂર્ણ વ્રત એક માસ જો, કોઈ જાણે નહીં એકાંતે જો.
આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ રે. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું 25મું. બાઈ તું એ કુંવારી, હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગૌર્યમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગૌર્યમાની પૂજા થાય? મને કરી આપો પૂતળા, હું પૂજું મારી માય. ફાગણ વદી બીજના દહાડે કરવું રે સ્થાપન, ચૈત્ર સુધી ત્રીજના દહાડે કરવું રે ઉત્થાપન. શૈયા શેલા પાથરી સંદેશરના ફૂલ, પૂજે અરચી ચોખા ચોળે, પામે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું 26મું. ગૌર્યમાં માંગુ રે મારા બાપના રાજ, માતા સદાય સોહામણી. ગૌર્યમાં માંગુ રે મારા ભાઈના રાજ, ભાભી તે હાલ હુલાવતી. ગૌર્યમાં માંગુ રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગૌર્યમાં માંગુ રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગૌર્યમાં માંગુ રે તમારી પાસ અખંડ હેવા તણી ઘાટડી. ગૌર્યમાં માંગુ રે હું તો વારંવાર ચાંદલો ચૂડો ને રાખડી. ગૌર્યમાં માંગુ રે સરખા સરખી જોડ, માથે મનગમતો ધણી. કડવું 27મું. એક દહાડે ચિત્રલેખાને ઊંઘ આવી સાર. વાસી પુષ્પે કરતી પૂજા ઓખા તો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગી, જુએ વાત બની વિપરીત. વાસી પુષ્પ ચડાવ્યા દીઠા, થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી, નહીં પામે ભરથાર. ભરથાર જો હું નહીં પામું, સાંભળ મોરી માય. આલે તારા પૂતળા, મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આફુડા ધોવાય, ઊંચેથી પછાડીએ તો ભાંગીને ભૂક્કો થાય. હું લે આ તારા પૂતળા, મારી પૂજે છે બલાય. 15 દહાડા પૂજા કીધી, બોલાવ્યા નહીં બોલે. હું તો બહેની કહેતી હતી, જે નહીં ગૌર્યમાં તોલે. પકવાન પેંડો મેલીએ તો કકડો કોર ન ખાય. તું આલે તારા પૂતળા, મારી પૂજે છે બલાય. શિવના લીજે વારણા, જેને નેત્રે બાળ્યા કામ. ત્રિપુરા દૈત્યને વિદાર્યો, હું કેમ મેલું શિવનામ રે. શિવ અખંડાનંદ જેણે ગંગાધરી છે શીશ. ભગીરથ તપથી ઉઠ્યા, હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળો સુવે સ્મશાનમાં, ચોળે અંગે રાખ. માગ ભિક્ષા વ્રત આપે તેને લાખ. કડવું 28મું. હું હિમાચળનો ભાણેજ ભાઈ, ગણપતિ મારો વીર. મહાદેવની પૂજા કરીએ મન રાખીને ધીર. ખેચરી ગતમાં ઓખા ચાલ્યા, તેનો કહું વિસ્તાર. સ્નાન કરી કામિનીએ તો સજ્યા છે 16 શણગાર. નેપુર વાજે વિછવા ગાજે ઝાંઝર નારણકાર. માથે દામણી ઝુમણું ને વળી એકાવળ હાર.
જડાવ ચૂડલો ઝૂલતી દામણી, દામણીએ ચકલીઓ ચાર. પગે પાયલને પૂરવાજે ઘૂઘરીનો ગમકાર. વાળે વાળે મોતી પરોવ્યા, મોતીની શેરો 16. દર્પણ લીધું હાથમાં ને મૂકે ભર્યા તંબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો, માહે શ્રીફળ ફોફળ પાન. આક ધતુરો અગસિયો, શંખાવળી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષિણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીને, ઓ આવી કોઈ નાર. સ્વામી કાંઈ ઘેલા થયા એ બાણ તણી કુમાર. હવે તો એમ જાણે છે તેનો કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી છે વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધા હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમય ઓખા આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર રે. કડવું 29મું. ઓખા કહે અમે બેઠા પાણીમાં તરવા તુંબા ગ્રહ્યા. હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં સરોવર તીરે ગઈ. પીવા ઝબોળી કાય મારા ભર્યા સરોવર ગયા સુકાઈ. આણી જ તીરેથી અમે અળગા થયા, ઘેલી તીરે નવ ગયા. કરમ જેણે સંજોગે અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો શાપ. પરણ્યા પહેલું રંડાપણ થયું મારા કિયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી, છોરુને ન દીજે છેહ. માવિતર તમે કેમ છૂટશો, હું તો પુત્રી તમારી તેહ. કડવું 30મું. પ્રેમ પ્રદક્ષિણા કરીને કરજોડ ઊભી બાળ. પાર્વતી કહે માંગ્યું વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખ શું તેણી વાર. માત મુજને આપીએ મારો મનગમતો ભરથાર. ત્રણ વાર માગ્યું ફરી ફરીને વર આપો આદિશ. લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને રીસ. નિર્લજ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને શ્રાપ. જા પરણજે ત્રણ વાર તું એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે કહ્યું તે તેરસે આવી તારે ત્રણ હજો ભરથાર. શાપ એવો સાંભળીને કંપી રાજકુમાર.
પુરુષને નારી ઘણેરી, તું સાંભળ મોરી માય, નારીને તો પુરુષ બીજો શ્રવણે સુણ્યો ન જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન, ત્યારે સ્વપ્નામાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેડે ઓળખજે, તને કહું છું સત્ય વિવેક. ત્રણ વાર તો પરણશે પણ વર તો એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળિયા સાર. અરે બાઈ, હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર દિન જાય. સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સૈયા પાથરીને શણગાર્યું છે ભાવન. આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો, આથમ્યા કશ્યપ તન. હજુએ ન આવ્યો, હજુએ ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈને હજુ ન આવ્યો કોઈ. ઉમિયાએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય. વા વાયને બારી ડોલે ખડખડાટ બહુ થાય. ઓ આવ્યો, ઓ આવ્યો કહીને તુરત બેઠી થાય. તમો આવ્યા તે હું જાણું છું, મારી સગી નણંદના વીર. બોલ્યા વીણ નહીં ઉઘાડું, હૈડે છે મને ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય. ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખડખડવા લાગ્યું જ્યારે ઓખાબાઈએ દોટ મૂકી દ્વાર ઉઘાડ્યું ત્યારે બાણાસુરે મહેલ રચ્યો છે તેનો સ્તંભ જ એક, તે તણો પડછાયો તે ઓખા નજરે દેખે. ઓ પહેલાં આવ્યા છો તુમ ઉપર જઉં વારી, બોલ્યા વિના તો નહીં બોલાવું, હું છું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ. શાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર. ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાજીને કોઈ રૂવે છે નાર. ઉમિયા કહે છે મહાદેવજીને ઓખા રૂવે છે નિર્ધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠી બાણકુમાર. તામસી વિદ્યા મોકલી તે નિદ્રાનો ભંડાર. મધ્યરાત તો વહી ગઈને મીચાણા લોચન. સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન. કડવું 31મું. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે. સ્વપ્નાંતરમાં વડસસરો ભગવાન રે. સ્વપ્નાંતરમાં ખળકે મીંડળ ચૂડી રે. સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે. સ્વપ્નાંતરમાં વસ્યા છે મંગળ ચારે ચાર રે. સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે. સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે. સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે.
ચિત્રલેખા ભરી નિદ્રામાંથી જાગી રે, ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અળગું રે. જાગ જાગ રે ઓખા તે જાગ રે, તારે જે જોઈએ તે માંગ રે. ઓખા ભર રે નીંદરમાંથી જાગી, અંગો અંગ અંગીઠી લાગી. ફટ પાપણી સિદ્ધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપણી આ શું કીધું, અમૃત લઈને વિષ જ પીધું. બીડી પાનની અડધી કરડી ખાધી, મન વિના મુખ મરડી. જુઓ મારા કર્મની કરણી, વરસે મેલી ગયો મુને પરણી. મારા પિયુને જે મતી આવી, મારા નાથ ગયા રે રિસાવી. મારા હૈયા કેરો હાર, આણી રે આપો આણી વાર. અહીં 16થી 31 કડવા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આગળના કડવા કરીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઓખાહરણના આગળના ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. બોલો ઉમાપતિ મહાદેવની જય. બોલો રણછોડરાયની જય.